નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપીમાં રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિ દ્વારા ધારાસભ્ય અનંત પટેલ અને ચૈતર વસાવા પર ગંભીર આક્ષેપ કર્યા. બંને ધારાસભ્ય આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે. વિકાસના કામોને લઈને સમાજને ગેરમાર્ગે દોરે છે બંને ધારાસભ્ય. ધારાસભ્ય ચૈતર વસાવા ચિત્તર છે. તાલુકા પંચાયતમાં પોતે પોતાની ગ્રાન્ટમાં બે ટકા લેવા માટેના પ્રયાસ કરે છે અને એ જ પ્રકારે અનંત પટેલ બે ટકા નહીં દસ ટકાની માંગણી કરી અને આંદોલન કરવું પડે. એ લોકો પોતાના ગજવા માટે ટકાવારી માંગે છે. કુંવરજીભાઈએ કોઈ દિવસ રૂપિયાની માંગણી નથી કરી. સોનગઢ તાલુકાના ચીખલી વેસ રોડ ગામે રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સ્ટેજ પરથી નિવેદન આપ્યું. રિપોર્ટર સરવર પાડવી, Abhi crime news, Tapi.
આવે, ટોલ નાકા માટે આવે, આ હોસ્પિટલો માટે આવે, ઉકાઈ ડેમ માટે આવે, તો આ લોકોને જડબાજોડ જવાબ આપો. આપણે ડરવાની જરૂર નથી. સરકાર આપણી છે અને સરકાર આદિવાસીઓની સાથે છે. હું જાહેરમાં આજે કહું છું, સરકાર તરીકે કહું છું કે હું તમારી પડખે છું. આવા અનેક રસ્તાઓના ખાતમુહૂર્ત તો થયા કરશે, પણ સમાજને ગેરમાર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાની, તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં બે ટકા લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં બે ટકાની દસ ટકાની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં અધિકારીઓ બેઠા છે, પૂછી લેવું, કુંવરજીભાઈએ કોઈ દાડો રૂપિયાની અસર તમારી પાસે માગણી કરી હોય તો? કોઈ દિવસ મેં માગણી નથી કરી. આવી માગણી તમે શા માટે કરો છો અને પછી આદિવાસીઓને ગુમરાહ કરવાનું કામ કરો છો? એટલે હું તો તમને બધાને કહેવા માટે આવ્યો છું, આજે ખાતમુહૂર્ત કરવા આવ્યો છું. આવતીકાલે તમારા કોઈ બીજા મોટા રસ્તાઓના કામો ખાતમુહૂર્ત કરવા માટે કુંવરજીભાઈ આવશે. પણ આપને બધાને કહેવા માટે આવ્યો છું.